એ જી ધન ધન આજનો દાડલો રે આમે અલી વાર પા.
યા અલી મદદ, આપનું સ્વાગત છે. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચાનો વિષય છે સમયના ઇમામના મુબારક દીદાર માટેની તૈયારી કેવી રીતે કરવી.
હા.
જુઓ, આ દીદારમાં અસંખ્ય ફઝલ અને બરકતો રહેલી છે અને દરેક મુમિનને એનો લાભ મળે છે, પણ પોતાની તૈયારી મુજબ.
બરાબર.
આપણા આધાર સ્ત્રોત દીદાર મુબારકની તૈયારી, ઈમાન અને અમલ, એમાં જણાવ્યું છે કે દીદારનો શ્રેષ્ઠ લાભ લેવા માટે બે મુખ્ય બાબતો જરૂરી છે.
હમ
પહેલું છે ઈમાન, એટલે કે શ્રદ્ધા, અને બીજું છે અમલ, મતલબ કે સારા કાર્યો. ચાલો આ બંનેને થોડા વધુ સમજીએ.
ચોક્કસ. અને આ તૈયારીનું મહત્વ ખરેખર ઘણું છે, દીદારના આધ્યાત્મિક અનુભવને એમ કહીએ કે મહત્તમ બનાવવા માટે.
બરાબર.
આ તૈયારી આપણને ઇમામના આશીર્વાદ ઝીલવા માટે વધુ યોગ્ય બનાવે છે, આપણી અંદરથી.
તો શરૂઆત કરીએ પહેલા તત્વથી, ઈમાન. સ્ત્રોત પ્રમાણે આમાં શું આવે?
હમ
એટલે નિષ્ઠા અને ખાતરીથી ઇમામનો સ્વીકાર કરવો, પછી એમના માટે પ્રેમ અને ખબર છે દીદાર માટે એક ઉત્સાહ કેળવવો.
હા, એ ઉત્સાહ જરૂરી છે.
કહેવાય છે કે આનાથી જ એમની રહેમત, એમનું માર્ગદર્શન મળે અને એનાથી શાશ્વત મુક્તિનો પ્રકાશ પ્રાપ્ત થાય.
બરાબર.
ઇમામ સુલતાન મોહમ્મદ શાહે પણ એમના મેમોઆર્સમાં કહ્યું છે ને, જ્ઞાનના બે પ્રકાર વિશે.
હા, ભૌતિક બુદ્ધિ અને બીજું જ્ઞાન એ યકીન.
આધ્યાત્મિક જ્ઞાન. હા, જ્ઞાન એ યકીન.
અને આજે બીજું જ્ઞાન છે ને, આધ્યાત્મિક જ્ઞાન, એ પેલી ભૌતિક બુદ્ધિ કરતાં અલગ છે. એ અંદરની ખાતરી છે.
હમ
આ એ પીરો અને દાઈઓને મળતું આવ્યું છે, જેઓ ઇમામ પ્રત્યે સંપૂર્ણ આજ્ઞાપાલન અને શરણાગતિ રાખે છે.
તો પછી સવાલ એ થાય કે આપણે સામાન્ય મુમિનો આપણું ઈમાન કેવી રીતે મજબૂત કરી શકીએ?
એનો રસ્તો પણ આપણા વારસામાં જ છે. જુઓ, આપણા દાઈઓના સાહિત્યનું વાંચન કરવું.
જેમ કે?
જેમ કે પીર શાહબુદ્દીન શાહનું ટ્રુ મિનિંગ ઓફ રિલિજન અથવા ઇમામ મુસ્તનસર બિલ્લાનું પીર પંદ્યાતે જવાન મર્દી.
હા હા
પછી મૌલાના હાજર ઇમામના ફરમાનો, એને ધ્યાનથી સાંભળવા, મનન કરવું. મેમોર્સ ઓફ આગા ખાનનો અધ્યાય આઠ પણ છે અને ગિનાન તો ખરા જ.
બરાબર.
આ બધા સ્ત્રોતોમાં નિશ્ચિતતાનું જ્ઞાન છે, એટલે કે નોલેજ ઓફ સર્ટેનિટી.
હમ.
આ જ્ઞાન આપણું ઈમાન દ્રઢ બનાવશે અને એનાથી દીદાર વધુ અર્થપૂર્ણ, વધુ સંતોષકારક બનશે.
એટલે જ્ઞાન દ્વારા શ્રદ્ધાને પાકી કરવી. સાચી વાત છે. ખરેખર જ્ઞાન એ દૈવી પ્રકાશ જેવું છે, જે ઘણા રહસ્યો ખોલે છે અને મુમિનોના હૃદયને સમૃદ્ધ અને પ્રકાશિત કરે છે.
ચોક્કસ.
સારું, તો હવે વાત કરીએ બીજા પૂર્વ શરતની, અમલ, સારા કાર્યો.
હા, અમલ એટલે કે જે શ્રદ્ધા છે એને જીવનમાં ઉતારવી.
બરાબર.
મોમિનના સારા કાર્યો હંમેશા આપણા ઇમામોના માર્ગદર્શન મુજબ હોવા જોઈએ. એમનું માર્ગદર્શન જ આપણા જીવન માટે માપદંડ છે એમ કહી શકાય.
હમ
અમલમાં પહેલી અને બહુ મહત્વની વાત છે દાયમુ ઝિક્ર.
એટલે કે અલ્લાહના નૂરને હર સમય યાદ રાખવું.
હા, નિરંતર ઝિક્રની સ્થિતિમાં રહેવું.
આપણી Ismaili બાતીની તાલીમમાં આના પર ઘણો ભાર છે. ગિનાનમાં પણ છે ને, ઉઠતે બેઠતે રાહ ચલનતે નામ સાહેબજી કુ લીજીએ જી.
બરાબર.
અને ઇમામ બેગમ પણ કહે છે, હરદમ જિક્ર કરના હક સે સાબિત હોના. હા.
આ સતત સ્મરણની સ્થિતિ છે. પીર તો ત્યાં સુધી કહે છે કે કોઈ પણ શ્વાસ જે ખુદાના નૂરની યાદ વિનાનો હોય તે મૃતક્ષણ છે.
કેટલી ગહન વાત છે.
જી.
અને મૌલાના શાહ રહીમ અલ હુસેની હાઝર ઇમામનો લિસ્બન, ફેબ્રુઆરી અગિયાર બે હજાર પચીસનો ફરમાન મુબારક પણ આ જ વાત યાદ અપાવે છે.
હા, એ ફરમાનમાં પણ આ જ માર્ગદર્શન છે.
એમણે કહ્યું, તમારા જીવનમાં હંમેશા તમારી શ્રદ્ધાને હાજર રાખો. અલ્લાહનું નામ, મોહમ્મદનું નામ, હઝરત અલીનું નામ, તમારા બધા ઇમામોના નામો યાદ રાખો.
હમ
અને ઉમેર્યું કે આ તમને જીવનના પડકારો સામે લડવા શક્તિ અને હિંમત આપશે અને શાંતિ તથા સુખ લાવશે.
બિલકુલ. તો આ થયું દાયમુ ઝિક્ર. હવે અમલના બીજા પાસાઓ જોઈએ.
હા.
એમાં આવે છે આપણી ધાર્મિક ફરજોમાં નિયમિતતા, જેમ કે જમાતખાનામાં નિયમિત જવું.
સમયસર દસોંદ આપવી.
હા, સમયસર દસવંત. પછી સ્વૈચ્છિક સેવા, આપણા ધર્મના નૈતિક મૂલ્યોના ભાગરૂપે.
હમ
અને Islam ની નૈતિક પ્રથાઓનું પાલન, જેમ કે ઉદાર બનવું, ક્ષમાશીલ રહેવું, ધીરજ રાખવી.
આ બધું અમલમાં આવે. અને ત્રીજું પાસું છે ગિરિયા ઉ ઝારી. આ થોડો અજાણ્યો શબ્દ લાગે, એ શું છે?
ગિરિયા ઉ ઝારી, આ ફારસી શબ્દ છે. ગિરિયા એટલે રડવું અને ઝારી એટલે પોતાને નબળા, નમ્ર માનવું.
ઓકે.
એટલે ઇમામને ખૂબ આંસુઓ સાથે યાદ કરવા, એવી રીતે યાદ કરવા કે હૃદય પીગળી જાય. વ્યક્તિ પોતાની ખામીઓ, પોતાની ભૂતકાળની ભૂલો પ્રત્યે જાગૃત થાય.
એટલે આ એક પ્રકારનું આત્મનિરીક્ષણ અને પશ્ચાતાપ છે.
હા, અને એનો ઉદ્દેશ્ય છે પોતાને સંપૂર્ણપણે શુદ્ધ કરવાનો, જેથી જીવનનું જે અંતિમ લક્ષ્ય છે, એટલે કે ઇમામના દેવી પ્રકાશ સાથે આધ્યાત્મિક મિલન, જેને ફનાફી અલ્લાહ કહે છે, તે પ્રાપ્ત કરી શકાય.
પીર સદરુદ્દીને પણ જ્ઞાનમાં કહ્યું છે ને, કપડાં ધોવે સો કિયા, દિલ ધોવે સો પાવે.
બરાબર, એ જ વાત.
એટલે આ ફક્ત બહારના આંસુ નથી, પણ અંદરના હૃદયનું શુદ્ધિકરણ છે.
જી.
સ્ત્રોત એમ પણ કહે છે કે જ્યારે મુમિનને ઇમામનો દીદાર મળે છે ત્યારે ઘણીવાર એમનું હૃદય પીગળે છે અને આંસુ આપોઆપ વહે છે.
હા, અને એ ક્ષણે એ મુમિન સંપૂર્ણ શુદ્ધ થાય છે, બાહ્ય અને આંતરિક રીતે.
હમ
અને પછી આવા મુમિન હાજર ઇમામના દરબારમાં એમની અસીમ કૃપાઓ માટે નિરંતર સતત કૃતજ્ઞતા વ્યક્ત કરે છે.
તો આ બધી ચર્ચાનો સાર એ જ છે કે ઇન્શાઅલ્લાહ આપણે સૌ ક્ષમાભાવ કેળવીએ, ભરપૂર ઝિક્ર કરીએ, ગિરિયા ઓઝારીનો અભ્યાસ કરીએ અને સારા કાર્યો કરીએ, જેથી આપણા હૃદયને શુદ્ધ કરી શકીએ અને હાજર ઇમામની શારીરિક ઉપસ્થિતિ માટે તૈયાર થઈ શકીએ.
હા, બરાબર.
અને જ્યારે એ શુભ ઘડી આવે ત્યારે ઇમામના દરબારમાં નમ્રતાપૂર્વક દુઆ ગુજારીએ, દુનિયાભરની જમાત માટે મુશ્કેલીઓ દૂર થાય એ માટે, પરિવાર માટે આશીર્વાદ માંગીએ, તમામ રૂહાનીઓના આત્મા માટે પ્રાર્થના કરીએ, આપણા પાપોની માફી માંગીએ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અરજ કરીએ કે એમનું નૂર આપણા હૃદય પર ચમકે.
હા, જી.
અને અંતે વિનંતી કરીએ કે તેઓ આપણી પ્રાર્થનાઓ સ્વીકારે અને આપણને એમના પવિત્ર શારીરિક અને આધ્યાત્મિક દીદારથી નવાજે.
આમીન. ટૂંકમાં કહીએ તો ઈમાન અને અમલ દ્વારા તૈયારી કરવી એ જ દીદારના ગહન આશીર્વાદોને પામવાની ચાવી છે. અને મુખ્ય ધ્યાન આંતરિક પરિવર્તન પર, હૃદયની શુદ્ધિ પર હોવું જોઈએ.
બિલકુલ. અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો મૂકીને જઈએ.
હા.
જો જ્ઞાન એ દૈવી પ્રકાશ છે જે રહસ્યો ખોલે છે, તો પછી ભૌતિક અને આધ્યાત્મિક આ બંને પ્રકારના જ્ઞાનને સભાનપણે કેળવવાથી શું ફક્ત દીદારનો અનુભવ જ નહીં, પણ આપણી આખી જીવનયાત્રા વધુ સમૃદ્ધ અને પ્રકાશિત ન બની શકે? આના પર વિચાર જરૂર કરજો.
અને જેમને આમાં વધુ રસ હોય એમના માટે તમે કહ્યું એમ સ્ત્રોતમાં ત્રણ ટૂંકી વાયઝનો ઉલ્લેખ છે.
હા, છે.
એ Didar dot global dash lectures dot com પર ઉપલબ્ધ છે.
બરાબર.
એ ત્રણ વિષયો છે: મોમિનના જીવનમાં દીદારનું મહત્વ, પછી દીદાર માટેની તૈયારી અને ત્રીજું, દીદાર દરમિયાન ઇમામની હાજરીમાં કેવી રીતે રહેવું.
હા, આ ત્રણેય વાયસ સાંભળવા જેવી છે.
ચોક્કસ.
યા અલી મદદ.
યા અલી મદદ.
જોઈ જોઈ વોરો વીરા અણા જહ મારાજી પશુ જીવડા કિયા.